આજે જ મારે કેટલી બધી વસ્તુ લેવાની, કેટલા કામ છે ને આજે જ મારી પાસે પાછું એક્ટિવાય નથી, નીકળી ગયું એમને બસ જો હાલીને.
કા ભાભી?
એક મિનિટ.
ક્યાં એલી સવારે? અમારે હાલચાલ પૂછો ક્યારેક, પૂછો પૂછો.
કોણ તમે?
અરે.
છે, દેવર ભાભી, સારું થયું તમે મળી ગયા. દેવર ભાભીની સેવા ન કરે તો કોણ કરે, હે? હાલો, કેટલી બધી વસ્તુ લેવા.
એ પણ આ તમે કોણ તું ગાડીમાં કાં બેસે?
અરે કીધું તો ખરા, ભાભી, દેવર ભાભી. હાલો હાલો, કેટલી બધી વસ્તુ લેવાની છે.
એ
હલાવો માંડો તમે, હાલો હાલો. અરે દેવરજી, સારું થયું તમે મળી ગયા. શાકભાજી લેવાની, ફ્રૂટ લેવાનું તો કરિયાણું લેવાનું છે. ઓલી શેરીમાંથી આગળથી વાળજો તમે હો ને.
અરે
હાલો દેવરજી, દઈ દેજો 200 રૂપિયા.
અરે પણ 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 પણ
દઈ દ્યો દેવર, આટલું તો કરો જ હવે. હજી ફ્રૂટ લેવાનું છે.
અરે પણ
હાલો પછી ફટાફટ આવો. હાલો, કેટલા થયા?
900 રૂપિયા.
હાલો દેવરજી, દઈ દ્યો, દઈ દ્યો, દઈ દ્યો.
અરે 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 ભાભી, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને જવા દ્યો, મારે જાવું છે હવે. અરે
અરે અરે દેવરજી, એમ કે પેલા પૈસા તો દઈ દ્યો, પૈસા દઈ દ્યો. પછી આમ તમારે પણ જાશો ક્યાંથી? હજી મને જેમ જ્યાંથી ભાભી બનાવીને મૂકી નહીં જાઉં, ત્યાં જ મારું ઘર હતું. તમારા મોટા ભાઈ રાહ જોતા.
અરે પણ ભાભી, અરે
પૈસા દ્યો, પૈસા દ્યો પેલા દેવરજી. હા બસ, જો દેવરજી, અહીં રાખી દ્યો ખૂણામાં બસ. અને તમારે રોજ અહીંથી જ નીકળવાનું દેવરજી?
ના ના, જવા દ્યો, મને જવા દ્યો હવે.
અરે કેતા તો જાઓ પણ દેવરજી, લે લે, કામ આવે ને બીજી વાર કામ હોય તો કહું દેવરજી.